નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આર્ટ્સનું ઇતિહાસનું પેપર સરળ નીકળ્યું છે. રાજ્યભરમાં બોર્ડમાં પરીક્ષાનો માહોલ છે. વિદ્યાર્થીઓ એક પછી એક પેપરની પરીક્ષા આપી રહ્યા છે. ધોરણ બાર આર્ટ્સનું ઇતિહાસનું પેપર હતું, જે પેપર સરળ નીકળતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો છે. પેપરમાં કોઈ પણ પ્રકારના અઘરા સવાલો પૂછાયા ન હોવાથી લખવામાં જલસા પડી ગયા હતા. જો કે ઇતિહાસનું પેપર શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણ વર્ષના બાળકનું સ્વિમિંગ પુલમાં પડી જતા મોત થયું છે. રાજકોટમાં માતા પિતા માટે ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે, જેમાં ત્રણ વર્ષનું બાળક તેના માતા પિતાની બેદરકારીથી સ્વિમિંગ પુલમાં પડી જતા મોત થયું છે. લોકેશ વિશ્વકર્મા નામના નેપાળી પરિવારનું બાળક રમતા રમતા સ્વિમિંગ પુલમાં પડી ગયું હતું. રાજકોટના જામનગર રોડ પરના ફ્લેટની આ ઘટના બની છે. ફ્લેટમાં ચોકીદારી કરતા પરિવારના બાળકનું મોત થતાં પરિવારમાં શોકનો માહોલ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીને ધમકી આપનાર મંત્રી સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર તમિલનાડુના મંત્રી ટી એમ અંબારાસન સામે ગુનો નોંધવામાં આવ્યો છે. જાનથી મારી નાખવાની ધમકી અને જાહેર શાંતિ ભંગ કરવા સહિત પાંચ કેટેગરી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. વકીલ સંજય રંજનની ફરિયાદ પર ગુનો નોંધવામાં આવ્યો છે. મંત્રીના ભાષણનો વિડીયો ઇન્ટરનેટ ઉપર વાયરલ થયા બાદ કાર્યવાહી કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બનશે ટાઇટેનિક ટુ જહાજ. Blue Star company Titanic two જહાજ બનાવવાની તૈયારી કરી રહી છે. ટાઇટેનિક ઓગણીસો ને બારમાં એક આઇસબર્ગ સાથે અથડાઈને ડૂબ્યું હતું. ઓસ્ટ્રેલિયાના અબજોપતિ અને ભૂતપૂર્વ સાંસદ ક્લાઇવ પાલ્મર ટાઇટેનિક પર આધારિત ક્રૂઝ શિપ બનાવવાની તૈયારી કરી રહ્યા છે. તેનું નામ ટાઇટેનિક ટુ છે. આ માટે ટેન્ડર બહાર પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. આ જહાજ આઠસો ને તેત્રીસ ફૂટ લાંબુ અને એકસો ને પાંચ ફૂટ પહોળું હશે. તેમાં નવ ડેક હશે. ત્રેવીસો ને પિસ્તાલીસ મુસાફરો તેની અંદર મુસાફરી કરી શકશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.